નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ફરસાણની દુકાને એક મેડમ આવ્યા, આમ એકદમ કાળા ચશ્મા ને ફેન્સી કપડાં, કલર બલર બધું ને, હેલો, વેનીલા ગાંઠિયાનું શું પ્રાઇસ છે કે? દુકાનવાળો મોજમાં આવી ગયો કે મેડમ, તમે CBSE ભણ્યા હશો, સાચું બોલો, ઇંગ્લિશ મીડિયમમાં કે એકદમ? તો કે તમને કઈ ખબર પડી ગઈ કે એકદમ? તો કે આ વણેલ ગાંઠિયા હે, તમે વેનીલા બોલ્યા ને મને તરત લાઇટ થઈ એમ. મેડમ કે તો ઠીક, તો ઠીક કે. એક બકાલાવાળાની ત્યાં ખરીદી કરતા હતા તો લારીવાળાને ખબર પડી ગઈ, મેડમ, તમે CBSE વાળા લાગો છો કે કાંઈ ઇન્ટરનેશનલ બોર્ડ વાળા લાગો છો કે? તો કઈ રીતના ખબર પડી ગઈ? તો કે જો તમે થેલીમાં નીચે ટમેટા નાખ્યા, ઉપર રીંગણા નાખ્યા, માથે બટેકા, ટમેટા નીચે રોવે છે, તમે જોઈ નથી શકતા, નકર અમારા ગ્રામીણ લોકો તરત ટમેટાનું દુઃખ સમજી જાય, તમે ન સમજી શક્યા. આ તમાકુ ઘોરવાવાળાને એ આમ એટલા આમ પાવરફુલ, આમ બેલેન્સવાળા હોય ને, મોબાઈલ આવે ને તો આમ મોબાઈલ આમ પોતે જ નમી જાય, એ મોબાઈલ રાખે અને તોય આમ તમાકુ ઘોરતા હોય. એકદમ એનું બેલેન્સ જે રહ્યો ને, એ બેલેન્સ ઉપર આમ તમે એકાગ્ર થાવ તો એનાથી આપણે પ્રેરણા મળે છે કે જિંદગી में कितनी भी मुश्किल आ जाए, आपको बस ऐसे ही બેલેન્સ બના रखना है. ટૂંકમાં બેલેન્સ આમ વાંકા વળી જાય, તમાકુ ઘોરે અને વળી મોબાઈલ ચાલુ રાખે એમ. આપણે કહીએ ને, India is not for beginners એમ. તો એકદમ આમ નાનકડી જગ્યા આમ વૈધી હશે આમ રોડના કપાતમાં જાય ને પછી આમ બાથરૂમ જેટલી, તો અહીંયાથી એક માળ બનાવ્યો, પછી ઉપલા માળે આમ 5-7 ફૂટ બહાર આવ્યા, એથી ઉપલા માળે બહાર આવ્યા. મોરબીમાં બહુ એવી રીતના આમ રસ્તામાં બાથરૂમ ને નવેરા ને બધું શેરીમાં જ હોય બધું એકદમ. ઉપલો ખટારાવાળો ઘણીવાર ઘહતો જાય ને તો ઓલો નાતો હેરાન થઈ જશે. અમુક ગૂગલ ટ્રાન્સલેટનો રેગ્યુલર ઉપયોગ કરે, પણ એ બધું ભાઠે ભરાવે એવું હોય, એનું ટ્રાન્સલેશન આમ ભરોસાપાત્ર ન હોય. તમે ટ્રાય કરજો ક્યારેક. એક લખ્યું, "मैं खो गया हूँ तेरे प्यार में, अब तुम भी खो जाओ." તો એનું ભાષાંતર ગૂગલે એવું કીધું, "I am lost in your love, now you get lost." બરોબર. કે ગંભીર મુદ્દાનું ગામમાં ગ્રામ સભા જેવું હતું ને એમાં ઓલો આમ એની રીતે કહેતો હતો કે આવા રોગચાળા આવે છે ને આટલી કાળજી રાખવાની નાન ત્યાં. તો અડધા લોકો તો આમ કન્ફ્યુઝ હતા કે સમજાય નહીં એવી રીતના. અને ત્યાં ઓલા એક વાહે તમાકુ આમ ઘસીને માથે ચૂનો નાખીને પછી આમ આમ કર્યું ને તો બધાએ તાલીઓ પાડી. બધા એમ થયું કે તાલીઓ પાડવાનો ટાઈમ આવ્યો હોય છે. ટૂંકમાં એ બુધાલાલ ખાવાવાળા ગમે ત્યારે તાલી પડાવી દે. ઓલો મોરો પડી ગયો બોલવા વાળો કે આવી વાતમાં તાલીઓ પાડે ગંભીર મુદ્દામાં કે કેસ અઘરો છે કે એમ. એક જણો આમ અમુકને ટેવ હોય કાન ઘસવાની, તો ઓલી ચાવી નાખીને આમ કાનમાં આમ ફેરવતો હતો, તો વાહે એક આવ્યો હોય કે સેલ્ફ લાગે ને કે ધક્કો મારી દે, ચાલુ કરવું છે ને કે એમ, બરાબર. ઓલો લારીવાળો શાકભાજીના આમ પાણી છાંટતો તો કે ઉઠું તો આપી દ્યો 200 ગ્રામ કે ટમેટા કે. હવે આમ એકદમ મોંઘા માયલી ગાડી, આમ લેમ્બોર્ગિની કે એવું નામ હે એનું, કે ગાડી આમ નવે નવી ઊભી હતી શેરીમાં ને ચાર પાંચ છોકરા બિચારા આમ જોવે ને આમ અડવાની ટ્રાય કરે ને ત્યાં એક ભાઈ આવ્યા આમ તૈયાર થયેલા.
અડો અડો વાંધો નહીં કે, ઉપર ચડો ઉપર ચડો. અને પછી છોકરાઓ તો ઉપર ચડ્યા ને મૈંડા ઘહવા ને અરગોઠિયા ખાઈને આન તેન, થોડીક વારમાં તો ગાડી ઘહવું કરી નાખી આખી એમ. રમવું હોય રમો, વાંધો નહીં કે એમ. બાળકો એકદમ ખુશ થઈ ગયા કે જુઓ કે આ ભાઈ કેટલા સમજદાર, આપણને ગાડી ઉપર રમવા દીધા એમ. અને ભાઈ સેટો ઊભો ઊભો વિચારે કે આ ગાડી જેની હોય એની, પણ આ જોઈ જશે તો આ છોકરાઓને ગાયરું દેશે હો કે એમ. ટૂંકમાં છોકરાને એમ કે ગાડી ઓલો ભાઈની હે, અને ભાઈ મજાક કરતા હતા ગાડીની ને છોકરાઓની બધાયની, માલિકનો વારો કાઢી નાખશે આપણે. કોરોના બોલો નિયમ આવ્યો હતો, લગ્નમાં 50 મરણમાં 20. આ નિયમ કન્ટિન્યુ કરવાની જરૂર, કેમ તો કે લગ્નમાં 50 જણા જ ખુશ હોય અને મૃત્યુમાં 20ને જ દુઃખ હોય. બાકી બધા તો ખાવા પીવા, ડેકોરેશન જોવા અને રહોડાનો વાક કાઢવા જ આવે છે કે બરાબર. અમુક ઓલા આમ માટો લઈ ગયો હોય, આગેવાન થઈને ફરતા હોય તો પછી એની ઓટે ભિખારી બિચારો ખાતો હતો તો કે એટલે લુખી કોરી રોટલી ખાસ લાવ ચોપડી દઉં, તો કે ના હો, કે કાલ શાક ગરમ કરવા દીધું તું, હજી આવ્યું નથી કીએ, એટલે હવે કાંઈ ભરોસો કરવો નથી કોઈ ઉપર, બરાબર. પેલું કબ્રસ્તાનની બાયણે બે જણા બેઠા હતા, લાંબા થઈને એકદમ સૂતા હતા ટૂંકમાં આમ, બરાબર. તો કે કિતને આરામ સે એ લોગ સો રહે હૈ કે એમ, બરાબર. ત્યાં તો એક મૃત્યુ પામેલ ઊભો થયો કે ક્યોં નહીં સોએંગે કે જાન દે કે ખડે હૈ ઇધર, જાન દેકર જગહ લી હે અમને કે ટૂંકમાં આમ મૃત્યુ પછી અમે જગ્યા મળી છે એમ, બરોબર. એ કબ્રસ્તાન જૂના બસ સ્ટેન્ડ પાસે, તો પછી એક જણો ભૂલો રાતે ભૂલો પડ્યો હોય છે, રસ્તો પૂછતા પૂછતા કે અહીંથી પીપળી જવાનો રસ્તો કઈ બાજુ એમ. ત્યાં તો ઓલો કહે કે અમે તો મર્યાના 50-60 વરા થઈ ગયા, તો આ ગરમી વધી ગઈ ને તો બાયણે થોડુંક બેઠા થઈ ગઈ. ત્યાં તો સાયકલ વાળો લીવરો લીવર ભાગ્યો આમ ખટારાની સાઈડે કાપે જાય ગયા. હા, લેકિન કોઈ પૂછ્યું નહીં કયો રસ્તો ક્યાં જાય, બરાબર. હળવી વાતો છે, પણ હમણાં રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો ખૂબ દુઃખ વ્યક્ત કરું છું. નાના નાના બાળકો મૃત્યુ પામ્યા, વેકેશનનું છેલ્લું અઠવાડિયું હતું. થોડું સેફ્ટી બાબતે ધ્યાન દેવું જોઈએ ફાયરમાં. પારુલ ખખરે આ બાબત થોડું લખ્યું છે કે લોકો આ બધું જમુરાન ગોળે નાચે છે ને તંત્ર હાવ નિર્ભર થતું જાય. નાનકડી એની રચના પારુલ ખખરની ખૂબ સરસ બેન લખે છે, વ્યથા છે એની દિલની. ફરી દીવા ફરી સરઘસ જમુરા ઓમ શાંતિ બોલ, તું જોયા કર બધા ફારસ જમુરા ઓમ શાંતિ બોલ. લઈ અંધારનું કંજર લઈ અંધારનું ખંજર કરી ગઈ રાત કારી ઘા, ફફડતું ધ્રુજતું ફાનસ જમુરા ઓમ શાંતિ બોલ. ભલે ઝંડા ઉપાડે અને ભલે દંડા ઉપાડે, પણ નથી જીવતો અસલ માણસ જંબુરા ઓમ શાંતિ બોલ. નથી લોહી નીકળતું હવે આંસુ નથી વહેતા, ઉપરથી જીભની આળસ જમુરા ઓમ શાંતિ બોલ. રગે રગ લાઈ બળશે અને પછી જાતે ઠરી જશે, કકડશે વાંજિયા ખુન્નસ જમુરા ઓમ શાંતિ બોલ. કલમને લાખ સમજાવી, શું હવે થોડુંક આમ પ્રોટોકોલ જેવું થઈ ગયું, લોકો તંત્ર વિરુદ્ધ અને સરકાર વિરુદ્ધ બોલતા લખતા ડરે છે, પણ આ બેન રેગ્યુલર લખે હો.
કલમને લાખ સમજાવી પરંતુ ચૂપ નથી મરતી, કરી બેઠી ફરી સાહસ, જમુરા ઓમ શાંતિ બોલ. બેને કોરોનામાં લખ્યું હતું, સબ કુછ ચંગા ચંગા રાજા મેરા નંગા. ઇંગ્લિશ છાપામાં છપાણું હતું. અને અત્યારે થોડાક એના ભક્ત લેખક લેખિકા હોય બહુ વાહે પડી ગયા હતા બેનની, પણ બેન એકદમ દિલથી લખે છે. કલમને લાખ સમજાવી પરંતુ ચૂપ નથી મરતી, કરી બેઠી ફરી સાહસ, જમુરા ઓમ શાંતિ બોલ. લખી શકતા, કહી શકતા, મરી શકતા, એ પેઢીના છે પારુલ આખલી વારસ. લખી શકતા, કહી શકતા, મરી શકતા, એ પેઢીના છે પારુલ આખરી વારસ. જમુરા ઓમ શાંતિ બોલ, જમુરા ઓમ શાંતિ બોલ. આવજો, ગુડ બાય.